સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટને મુદ્દે શરૂ થયેલ કડકાઈ વચ્ચે લોકોમાં મિશ્ર પ્રતિસાદ નોંધાયો છે રવિવારે લાલ દરવાજા મેઇન રોડ પર ડીજેના તાલે હેલ્મેટ પહેરી નાચી રહેલા લોકોને કારણે ભારે કૌતુક છવાયું હતું દીકરીનું મોશાળું લઈ અને નીકળેલા પરિવારજનોએ ડીજે ઉપર હેલ્મેટ પહેરી ડિસ્કો કર્યો હતો હેલ્મેટને લઈ જાહેરમાં અનોખી શૈલીમાં ગુસ્સો વ્યક્ત કર્યો હતો આજે એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતાં ફેરીએ હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પરમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પડી થઈ રહી હતી અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતા આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફ્ટી કે આઈએસ માર્ક વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્કના સારામાં સારા કંપનીના હેલ્મેટ લોકો પાસે જવા જોઈએ અને એ હેલ્મેટ એમણે પહેરવા જોઈએ કરી રહ્યા છો ખાત કરીને અમે આનો સંદેશો એ આપવા માંગીએ છીએ કે હેલ્મેટ આજે સુરત શહેરમાં જે મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે સુરત મહાનગરપાલિકાના ઘણા બધા એવા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે કે જ્યાં રોડો પર ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યા હોય અને એ સમસ્યામાં લોકો માત્ર થી ત્રીસની ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડભર્યો અને વિરાદાયક છે ખાસ કરીને આ આ હેલ્મેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે ત્યારે આ લોકોએ ફરજિયાત આ હેલ્મેટ પહેરવો જોઈએ જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી માટે આ સિટીમાં આ હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ